સુરતમાં અનેક ઠગો સામે આવી ચૂક્યા છે, ત્યારે હાલમાં તો અડાજણ પોલીસે એવા ઠગને ઝડપ્યો છે જેને મિલકત હયાત જ ન હોય તેના ખોટા દસ્તાવેજો બનાવી બેંકમાંથી લાખોની લોન લઈ ઠગાઈ આચરી છે. હાલ અડાજણ પોલીસે ઠગની ધરપકડ કરી સળિયા પાછળ ધકેલી દીધો છે. surat police કમિશનર તથા સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર 2 અને નાયબ પોલીસ કમિશનર ઝોન 5 તથા મદદનીશ પોલીસ કમિશનર કે ડિવિઝન દ્વારા ખોટા શેર સર્ટિફિકેટ બનાવી તેના આધારે અશાંત ધારાનો હુકમ મેળવી ખોટા દસ્તાવેજ બનાવી લોન લેનાર ઠગને ઝડપી પાડવા આપેલા આદેશને લઈને અડાજણ પીઆઈ વીએ જોગરાણા તથા પીએસઆઈ એનડી પટેલની ટીમ પેટ્રોલિંગમાં હતી. ત્યારે અનામ હેડ કોન્સ્ટેબલ દિલીપભાઈ બળવંતભાઈ તથા અનામ પોલીસ કોન્સ્ટેબલ હિતેશકુમાર હીરાભાઈની બાતમીના આધારે વર્ષ 2022માં આધાર હાઉસિંગ ફાઇનાન્સ લિમિટેડ અડાજણ બ્રાન્ચમાંથી વેડરોડ પ્રભુનગર ખાતેના પ્લોટ નંબર મિલકત હયાત ન હોય તેમ છતાં બોગસ શેર સર્ટિફિકેટ બનાવી બેંકમાંથી 20,66,000થી વધુની લોન લઈ રૂપિયા ન ભરી ઠગાઈ આચરનારા ઠગ હાલ કતારગામ વિસ્તારમાં રહેતા હોવાની માહિતી મળતા ઠગ એવા મૂળ ભાવનગરના સિંગણપોર ચાર રસ્તા પાસે રહેતા ભગવાન ખીમાભાઈ પરમારને ઝડપી પાડ્યો હતો. તેની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી ધરી છે.